25 વર્ષ પહેલા ભૂકંપના કારણે પડી ભાંગેલું કચ્છ વડાપ્રધાનના વિકાસના વિઝન તેમજ કચ્છીઓના ખમીરના કારણે માત્ર બેઠું જ નથી થયું, પરંતુ દેશ દુનિયામાં નવસર્જનનું ઉદાહરણ બન્યું છે. આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે રાજ્ય કક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તેમજ પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ ભુજ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવીને કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છાઓ આપી હતી. આન બાન શાન પૂર્વક રાષ્ટ્રધ્વજ ફરકાવીને વિવિધ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને 77માં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવતા દેશના સ્વાતંત્ર્ય વીરો અને શહીદોને આ પર્વે નતમસ્તક વંદન કરીને જણાવ્યું હતું કે આ ભૂમિ હંમેશા લોકલાડીલા પ્રધાનમંત્રીના દિલમાં વસેલી છે. નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ચિંધેલા ગુજરાતના વિકાસના પથ ઉપર આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેક ગુજરાતીના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે. કાર્યક્રમમાં રાજ્યમંત્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા કચ્છના બાગાયતી, ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન ક્ષેત્રના વિકાસની વણથંભી યાત્રાને બિરદાવતા જણાવ્યું હતું કે એક સમયે પાણીની હાડમારી વેઠતા કચ્છના પશુપાલકોને પશુઓ સાથે હિજરત કરવી પડતી, તો લોકોને પાણી માટે ભારે સમસ્યા ભોગવવી પડતી, પરંતુ આ બધું વડાપ્રધાનના દિશા નિર્દેશન તથા મુખ્યમંત્રી નેતૃત્વમાં ઘર ઘર પહોંચેલા નર્મદાના નીરના કારણે ભૂતકાળ બન્યું છે. આ પ્રસંગે પ્રભારી મંત્રીએ ભૂકંપમાંથી કચ્છને વિકાસના પથ પર આગળ લાવવામાં ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની ભૂમિકાને યાદ કર્યા હતા. આ તકે રાજ્યમંત્રી સાથે કલેક્ટર આનંદ પટેલ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ પરેડ નિરીક્ષણ કર્યું હતું, જે બાદ પરેડ કમાન્ડરની આગેવાની હેઠળ વિવિધ પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી હતી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, પિરામિડ, પાઇપ બેન્ડ નૃત્ય, સમૂહ નૃત્ય, ડોગ અને ઘોડા સવારીના કરતબોની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા હતા. આ તકે રાજ્યમંત્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપીને બહુમાન કરાયું હતું. રાજ્યમંત્રીએ કલેક્ટરને તાલુકાના વિકાસ માટે સરકાર દ્વારા આપવામાં આવતા રૂપિયા 25 લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કર્યો હતો. આ સાથે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે કચ્છ જિલ્લામાં ફરજ બજાવતા નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવાનું શ્રમ, કૌશલ્ય અને રોજગાર રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરાયું હતું. નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવાણી કચ્છમાં ઓપરેશન સિંદૂર દરમિયાન લોકજાગૃતિની કામગીરી, સરકારી યોજનાઓનો પ્રચાર પ્રસાર વગેરે કામગીરીને બિરદાવવામાં આવી હતી. સન્માનિત થવા બદલ કચ્છ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ ઘનશ્યામ પેડવાની ફરજ નિષ્ઠાને બિરદાવીને અભિનંદન આપ્યા હતા.
સમગ્ર રાષ્ટ્ર આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે સમગ્ર જિલ્લામાં પણ ખૂબ ઉત્સાહભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહેલી છે. જિલ્લાના તમામ નાગરિકોને આ પર્વની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આપણે જાણીએ છીએ એમ 2001ની એ ગોઝારી ઘટના કે જેમાં આપણે અનેક આપણા નાગરિકોના જીવ ગુમાવેલા હતા. આ તમામ દિવંગત આત્માઓને હૃદયની શ્રદ્ધાંજલિ પણ આ પ્રસંગે અર્પું છું.
સમગ્ર કચ્છના ભાઈઓ અને બહેનોને અભિનંદન આપું. આજના કાર્યક્રમ હું ભાગ્યશાળી છું. પ્રભારી મંત્રી તરીકે મને જે આ મોકો મળ્યો છે એના આધારે આજે જોઈને કાર્યક્રમ અમારા તમામ અધિકારીને પણ અભિનંદન આપું. સારામાં સારો કાર્યક્રમ થયો. રાજકીય અમારા બધા આગેવાનો, વિનોદભાઈ છે, ધારાસભ્ય બધા પ્રમુખો, એમનો પણ હું આભાર માનું છું. અને સારી રીતે કાર્યક્રમમાં ફૂલ હાજરી આપી હોદ્દેદારોએ, અધિકારીએ અને સારામાં સારો કાર્યક્રમ મેં મારા જીવનમાં 40 વર્ષમાં પહેલી વાર આવો આ ભુજનો કાર્યક્રમ જોયો હોય, એટલે હું તંત્રને પણ અભિનંદન આપું છું. કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ડીએસપીશ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ચૂંટાયેલા પ્રતિનિધિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
77માં પ્રજાસત્તાક પર્વની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધ્યે પ્રભારી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયાના વરદ હસ્તે આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે આપણે જોયું કે તંત્ર દ્વારા ખૂબ સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અને અલગ અલગ સ્કૂલના સૌ બાળકોએ આજે પાર્ટિસિપેટ કર્યું હતું, પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી અને જે પ્રમાણે રાષ્ટ્રભક્તિ, દેશભક્તિનો એક માહોલ બન્યો હતો. ઓપરેશન સિંદૂરની ઝાંખી પણ અહીંયા પ્રસ્તુત કરવામાં આવી હતી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે કચ્છ પ્રત્યે અપાર પ્રેમ રહેલો છે અને કચ્છ પ્રત્યે હંમેશા વિકાસ માટે છે કે તત્પર રહેતા હોય છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ હમણાં કચ્છની ધરતી ઉપર આવ્યા હતા. આજના આ પર્વે ખૂબ જ સુંદર એક દેશભક્તિનો માહોલ અને કાર્યક્રમના માધ્યમથી સૌ લોકો આજે જોડાણા હતા, ત્યારે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.